દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને તેમના વડપણ હેઠળ સરકારની સિદ્ધિઓને રજૂ કરતી પ્રદર્શનનો નડિયાદમાં શુભારંભ કરવામાં આવ્યો છે વોકવે ગાર્ડન પીચ કેનાલ પીચ રોડ નડિયાદ મુકામે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ સહિત અન્ય હોદ્દેદારો પદાધિકારીઓ અને કાર્યકરોની ઉપસ્થિતિમાં આ પ્રદર્શન ખુલ્લું મુકાયું હતું અને આ પ્રદર્શનના શુભારંભ પ્રસંગે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારથી રાજ્ય અને કેન્દ્ર સરકારમાં સત્તાની બાગડોર સંભાળી ત્યારથી જ રાજ્ય અને રાષ્ટ્રીય વિકાસના અનેક સોપાન સર કર્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોમ્બર સુધી સેવા પખવાડિયું ઉજવાઈ રહ્યું છે ત્યારે તેમના વ્યક્તિત્વ તેમની સરકારની સિદ્ધિઓને રજૂ કરતી આ પ્રદર્શનની નડિયાદના બે હાજર ચોવીસે નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના શ્રદ્ધે વડાપ્રધાન શ્રી નો છે જન્મદિવસ દિવસ સત્તર સપ્ટેમ્બર થી લઈને બીજી ઓક્ટોબર એટલે કે પંદર દિવસ ભારતીય જનતા પાર્ટી આ પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે સદસ્યતા અભિયાનની સાથે સાથે અમને નરેન્દ્રભાઈના જીવન ચરિત્રને રજૂ કરતો અને એમણે સરકારમાં આવ્યા પછી રાજ્યને દેશ માટે શું સિદ્ધિઓ હાંસલ કરી છે અને આવનારા દિવસોમાં દેશને એ કયા સ્તર પર પહોંચાડવા માંગે છે એની એક સુંદર પ્રદર્શનનું આયોજન જિલ્લા કક્ષાનું આયોજન નડિયાદના વોર્ડ નંબર નવમાં વોકવે ગાર્ડનમાં કરવામાં આવ્યું છે સૌ દેશના નાગરિકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ પ્રદર્શની અવશ્ય જુએ અને લગભગ અઠવાડિયા સુધી આ પ્રદર્શન અહીંયા આગળ ચાલુ રહેશે